નમસ્કાર હું કોંગ્રેસના નેતાઓ દ્વારા કલાકારો પર કરાયેલી અંગે નિવેદન આપ્યું તેમણે જણાવ્યું કે આ ટિપ્પણીથી તેમના સંસ્કાર દેખાય છે આ પ્રકારની ભાષા ક્યારેય ગુજરાતની જનતાએ સહન કરી નથી ગુજરાતના વિકાસની ઈર્ષ્યા કોંગ્રેસ કરી રહી છે ગુજરાતની જનતાની ઈર્ષ્યા કરી રહી છે આ

આ પ્રકારની ભાષા ગુજરાતની જનતાએ ક્યારેય સહન કરી નથી હું કોંગ્રેસના કોંગ્રેસને કહેવા છું તમારા શાસનમાં ચાલતું રાજ્ય એમાં ઉદ્યોગ ગૃહો આવે એમના માટેની ચિંતા તમે શેના માટે કરો છો ઉદ્યોગ ગૃહો જયારે કામ કરે ત્યારે રાજ્યનો વિકાસ થતો હોય છે સામાન્ય લોકોને રોજગારી મળતી હોય છે ગુજરાતની વિકાસની ઈર્ષા કોંગ્રેસ કરી રહી છે ગુજરાતની જનતાની ઈર્ષા કરી રહી છે અને આ પ્રકારની નિમ્ન કક્ષાની કોઈ પણ કલાકારો માટે હું તેમ પૂછું છું કે આ પ્રકારનો શબ્દ આજે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈ ના નેતૃત્વની સરકાર એ ભવાઈ કરતા કલાકારોને પણ સન્માન મળે આ તો એમનું પણ અપમાન છે એ સંસ્કૃતિને વારસો જાળવીને છે એને સન્માન કેમ મળે એને એવોર્ડ કેમ મળે એને કેમ પ્રગતિ થાય એ પણ કેવી રીતે એની એનું એનું કામ છે ચાલુ રહે એના માટે સરકાર કામ રહેલાકારો આપણું સાહિત્ય લોક સાહિત્ય સંસ્કારો ને ધડપતું રાખે છે લાખો હજારો લોકો ની મેદની ભેગી થાય છે પણ મને એવું લાગે છે કે સનાતનની વાત આ બધી જ વાતો સનાતનની છે લોક ડાયરા લોક સંગીત કાર્યક્રમો આપણો ભવાય આ બધી જ આપણા સનાતન સાથે જોડાયેલી છે કોંગ્રેસને સનાતન સાથે કાયમ બાંધોયો છે કોઈ એક વોટ બેંકની રાજનીતિ કરવા માટે તેમ કેટલાક લોકોને ખુશ રાખવા માટે તેને રાજનીતિ કરે છે અને પછરાટ પણ ખાય છે આ ગુજરાત છે પુનઃ એકવાર આપણી ધર્મ સંસ્કૃતિ અને સંસ્કારને લઈને ચાલનાર સંસ્થાઓ જે છે જે લોકો છે એમના ઉપર મહેરબાની કરીને કઠોરાઘાત ન કરે સનાતન એ સનાતન છે સનાતન નો ધ્વજ જયારે લહેરાઈ રહ્યો છે ને એની વાતો કરતા હોય કદાચ મને લાગે છે ને પેટમાં તેલ લેડાતું હોય છે પણ પ્રજા જવાબ આપશે પ્રજાની સ્વીકૃતિ એ પણ આપ જોઈ રહ્યા છો હાફણી ફાફડી થઈ ગયેલી કોંગ્રેસ ઘાંગી થઈ ગયેલી કોંગ્રેસ એ વલખા મારે છે ઘડીક પહેલો મુદ્દો પકડશે ઘડીક સરકાર સામે પહેલો મુદ્દો પકડશે ઘડીક પહેલો મુદ્દો પકડશે હું તમને કહું છું આપ સૌ વિચક્ષણ લોકો છો અત્યાર સુધીમાં હું બહુ લાંબુ નથી કહેતો ખાલી પાંચ વર્ષ તો ત્રીસ ના ત્રીસ લેવો તો ત્રીસ લેજો કેટલા મુદ્દાઓ પર એ લોકોને સમજાવવા નીકળ્યા મત લેવા નીકળ્યા કાર્યક્રમો કર્યા એમાં કયો કાર્યક્રમ ને કઈ સ્વીકૃતિ લોકોએ આપી લોક સ્વીકૃતિમાં નહીં રહેલી કોંગ્રેસ અંદરો અંદર બાખડતી કોંગ્રેસ એ પણ આપણે આપણે જોઈ રહ્યા છીએ ધારાસભ્યો સામ સામે બાંધતા હોય રાજ્યના નેતાઓ સામ સ્ટેટમેન્ટ કરતા હોય આવી દયનીય સ્થિતિ કોંગ્રેસની છે ત્યારે એ વધારે ભેખડે ભરાવાની પરિસ્થિતિની અંદર સનાતનનો વિરોધ છે હું માનું છું કે આ કોંગ્રેસ સનાતનનો વિરોધ કરે છે અને ક્યારે ગુજરાતની જનતા સાખી નહીં લે વોટ બેંકની રાજનીતિ માટે થઈને કેટલાક લોકોને સાચવવા માટે થઈને એ નીકળી જનાર કોંગ્રેસને આવનારી ચૂંટણીમાં રાજ્યની જનતા જવાબ આપશે